એ ગોગડા, આપણે જાન લઈને જાવી છે, પણ આ બધા મહેમાનને તમે ખટારામાં મોકલી દીધા છે, તે બધા મહેમાન વાતું નહીં કરી આપડી કે અમને ખટારામાં કાઢ્યા એમ? ભલે ને ગોગડી ભાભી આપડી વાતો કરતા કરવા દે ને, ઈ એમ થાય કરવાના જ છે. આપણે ગમે એટલે એને રાખશું ને તો એ આપણા વગોણા કરવાના જ છે. ફઈને ફોર વ્હીલ માં બેહાડવી તો માસી રિહાય, માસીને બેહાડવી તો મામી રિહાય, કેટલાકને બેહાડવા? એની કરતા ઘર ઘર ના જાવી ને એટલે કોઈને ખોટું જ ન લાગે. અને બધાયને ખટારામાં સડાઈ દીધા, મામીને ને ફઈને ને માસાને ને માસીને ને, બોકડા થાહે ને એમ ઠાહી દીધા.
થોડીક ઉતાવળ રાખજો હો ગોગડા બટા, આપણે પછી ટાઈમસર પોગવું પડે અહીંયા. આ કાંઈ સાંડલા નથી, આ લગ્ન છે.
ગોગડી, આમાં ઘડીક ગીત વગાડીને તો ગાડી હાંકવાની મજા આવે. ગોગડા ભાઈ, આમાં ગીત નહીં વાગે, આનું ટેપ બગડી ગયું છે ગાડીનું. ગોગડા ભાઈ, તારે ગીત સાંભળવા છે ને? હાલ હું તને ગીત સંભળાવું. ઓ મારા પારસ, ઓ મારી પદમણી. હવે મારું ગીત સાંભળવાનું મૂડ બદલી ગયું. લંગુ રેવા દે, મારે નહીં સાંભળવા.
મારી લંગુડીનો અવાજ તો કોયલ જેવો છે, કોયલ જેવો. કેવી મીઠી બોલી છે, કેવું મીઠું ગાય છે મારી લંગુડી.
ગોગડી, તાર મમ્મીને ફોન કર, હવે આપણે પોગવા આવ્યા છે, ઉતારો ક્યાં દીધો છે પૂછી લે. હાલો મમ્મી, જાન હવે પોગવા આવી છે, ઉતારો ક્યાં દીધો છે? ઠીક, ઓલી લુંભા દાદાન વાડીએ. એ હારું લ્યો. લુંભા દાદાન વાડીએ આપણને ઉતારો દીધો છે. ગોગડા, અહીંથી છે ને ગાડી વાળી લેજો અને ડાબી સાઈડ આપણે વળી જવાનું છે, ન્યા આપણે લુંભા દાદાન વાડી છે, ન્યા આપણને ઉતારો દીધો છે. હેલી ગોગડી, આ માંડવે તો તારું ડોહું કોઈ મહેમાન નથી, આ બધા મહેમાન ક્યાં મરી ગયા છે? એ ગોગડી? એલા ગોગડા, અહીંયા વાડીની બહાર છે ને એક દેરાણી જેઠાણી બે બથોબથ કેવિયું બાજ્યું, આપણે વરઘોડો નો સીડ્યો ત્યારે કેવિયું બાજ્યું, તે બધુંય મહેમાન ન્યા હલવાણું છે બાધઈ જોવા. આ પૌણેતરમાં કોને ઇન્ટરેસ્ટ છે? આપણા ઝીણિયાના, મારી બેન ઝીણકીમાં બધાને બાંધણ જોવામાં ઇન્ટરેસ્ટ છે, તે બધું બાંધણું જોવે છે અને બાંધવાનું પતશે ને પછી બધું મહેમાન માંડવે આવશે. ત્યાં તો આ ઝીણકીનું ઝીણિયાનું પૌણેતરે પતી જાહે ગોગડા. હેલી ગોગડી, આવડી આ બાઈ કોણ છે? નંગના પેટની ચશ્મા વાળી, આમ જોતો એનું મોઢું વાંદરા જેવી, આવી બાઈ કોણ છે? એટલે આને તો મેં પહેલી વાર જોઈ છે. એ ગોગડા, ઈ વાહડા જેવી બાઈ છે ને ઈ કોણ છે તમને ખબર છે? ઈ ઝીણકી મહેંદી મૂકવા આવી હતી તે ઝીણકી કીધું તું કે મારા લગનમાં આવજો, ઈ છે ઈ. હેલી સુડેલ ભાભી, આ કારુનું તારું ડોહ ખાવાનું શરૂ થઈ ગયું છે, હાલ આપણે ખાઈ આવી. ક્યારુના બધા જમવા વૈયા ગયા, ઓલે બાંધણ પતી ગઈ ને એટલે સીધા બધા મહેમાન જમવા વૈયા ગયા. હાલ આપણે વયું જઈ, નકર કાંઈ વધશે નહીં. ભજીયા ને એવું બધું જમવાનું બહુ સારું છે, હાલ હાલ ખાઈ આવી આપણે નણંદ ભોજાઈ.
તમાર ડોહો હજી પૌણે ત્રણ ચાલુ છે ને એમ થોડું આપણે ખાવા વયું જવાય. ઘર ઘરના જાય પછી જવાય, આપણે ઘરના કહેવાય માંડવા વાળા, એમ ન જવાય મહેમાન હારે ખાવા. તમારે ખાવું હોય તો ખાઈ આવો જાવ, મારે નથી જાવું.
તો મારે એકલા નહીં જાવું, હું પછી જાશ હવે. હે ગોર દાદા, પૌણેતર બાપા ચાલુ કરો ને, લ્યો ને જેલમાં પૂર્યા હોય એમ તમે તો હલવાડ્યા છે, બહુ તમે ટાઢા હો બાપા.
હજી લંગુબેન, એમ મારા ગળામાંથી શ્લોક નહીં નીકળે. આજ મારું ગળું ખરાબ છે. પેલા હું પાણી પી લઈશ, ચા પીશ અને પછી શ્લોક શરૂ કરીશ.
તમારે ખાવા જાવું હોય ને તો ખાઈ આવો, જાઓ. માર વાહે ઊભી છે ને વાહડા જેવી, ઈ કારુની ભૂખી થઈ લાગે, એના પેટમાં જીવડા કારુના બોલે. જાવ, ઈ વાહડાને લઈને ખાઈ આવો તમે.
હેલી વાહડાના પેટની, તને ભૂખ લાગી હોય તો હાલ હું ખાવા જાઉં છું, મારે હારે તારે આવવું હોય તો.
હા એલી, મને કારુની ભૂખ લાગી હતી, પણ હું આ બધાયની વાટે હતી. મેં કીધું આમાંથી એકાદું કોક ખાવા જાય ને તો હું જાઉં. તે હાલ આપણે બે ખાઈ આવી.
એલા ઝીણિયા, હું તો બેહી બેહીને થાકી ગઈ. મને બેઠા બેઠા કેટલો કંટાળો આવે છે. આવું કાંઈ હોય એલા? તે લગનમાં તો એવું જ હોય, ઝીણકી બેહી રહેવું પડે. હું કરવું હવે? ગોર દાદા ઉપર આધાર છે. હુંય થાકી ગયો છું બેહી બેહીને. ગોર દાદાનું રોયાનું ગળું ખરાબ છે. હવે એનું ગળું ગમે ત્યારે હાજુ થાય, બે દીએ થાય, બે દી અહીં હલવાવું પડે. હું કરવું કે?
હાશ ધરાઈને ખાધું હો ગોગડાની માં. હું તો ખાવા વયો ગયો તો ને તું અહીં પૌણેતર જોવા હલવાણી થી ને, કેવું સારું ખાવાનું છે. અને ખાવામાં તો બહુ ગળદી છે, પછી કાંઈ વધશે નહીં. ગોગડાની માં ખાઈએ જાતું, આ બધાયની વાટે નો રેવાય.
ગોગડાના પપ્પા, મને કારુનું એવું થાય છે કે હું ખાઈ આવું, મને કેવી ભૂખ લાગી છે, પણ હું શું કરું? આ વેવાઈને ને વેવાણને એમ ન થાય કે આ વેવાણ ખાવા વૈયા ગયા, ભૂખાવળીના છે હાવ, એટલે હું ન ગઈ.
ગોર દાદા, હવે હું વાર છે? પછી આ કાળ તો ઘડિયું વયું જાય છે. વિધિ ચાલુ કરો ને બાપા. હવે તમે ચા પાણી પી લીધા, હવે તમારું ગળું ટકારા જેવું થઈ ગયું છે. મળો શ્લોક બોલવા, હાલો.
ગોર દાદા, પછી હારામ હારું સોઘડિયું વયું જાય છે, પછી ઓલા સોઘડિયામાં લગ્ન કરવી ને પછી એમાં કાંઈ સધી કલ્યાણ ન થાય. આ કાળ સોઘડિયામાં હાલો મળો શ્લોક બોલવા બાપા તમે હવે.
ઓમ લાં ધોં કાલ વાન દાના દાના વાના સ્વાહા. પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર જાની, સકલમ સકલમ સ્વાહા. ઓમ સકલમ સકલમ સ્વાહા. હમે ના ભૂલાના સલમ, હમે ના ભૂલાના. ઓમ સકલમ સકલમ સ્વાહા. ઝીણકીને ઝીણિયાના પૌણેતર હું તો રે કરાવા રે આવ્યો છું, આવ્યો છું રે પૌણેતર કરાવા રે આવ્યો છું. દક્ષિણા તો કાંઈ રે મને રે મળતી નથી, દક્ષિણા તો કાંઈ રે મને રે મળતી નથી. પછી હું આવા જ શ્લોક બોલું ની. ઓમ સકલમ સકલમ સ્વાહા. ગોગડી, ગોર દાદા કેવા હારા શ્લોક બોલે છે, કા કેવી મજા આવે છે. મને તો એમ થાય ડિસ્કો કરવા માંડું એમ થાય છે મને.
જે કોઈ ખાવામાં બાકી હોય ખાવા હાલો, ખાવા બોલાવે છે. થોડું ઘણું ખાવાનું વધ્યું છે, પછી હાવ રેશો ખાધા વિનાના.
હેલા ગોગડા, હજી આ વિધિ અધૂરી છે ને આ બધા ખાવા વૈયા ગયા. જોવો તો ખરા, આખો માંડવો ખાલી થઈ ગયા. તમે બેન ઝીણીઓ ને ઝીણકી ને ગોર દાદા આપણે પાંચ વૈધા.
ગોગડી બેન, હવે તમે કાંઈ બળતરા કરો માં, બધી લગ્નની વિધિ થઈ ગઈ છે, કાંઈ બાકી નથી. એક શ્લોક બાકી છે, એક શ્લોક હું બોલી નાખું. હાલો ઝીણિયા ભાઈ, ઝીણકી બેન, તમારા લગ્નની વિધિ થઈ ગઈ છે સંપન્ન, સ્વાહા. અને હું જાઉં છું હવે ખાવા. હાલો ગોગડા, હવે આપણે ખાતા આવી. ઝીણીઓ ને ઝીણકી ભલે અહીં બેઠા, આપણે ખાઈએ. હાલો, મને બહુ ભૂખ લાગી છે. જોયું ને તમે ઝીણિયા, કેવા છે બધા? અહીંયા આપણા લગન છે અને ગોગડી બેની વઈ ગઈ ને ગોગડા જીજાજી વઈ ગયા અને આપણે બે વૈધા ધોયલ મૂળા જેવા. બિચારા ગોગડા ભાઈ ને ગોગડી ભાભી હવે થાયકા હોય ને ભૂખા નો થાય. કેટલું એને કામ કર્યું આપણા લગનમાં, ઈ બે માણા તૂટી ગયા બિચારા. ભલે ખાઈ આવતા તું તારે ઝીણકી. અને તમે બધા હું મારું ઝીણિયાનું જડબું જોવો છો? હવે છેલ્લે સુધી પહોંચ્યા છો તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ને વિડીયોને લાઈક કરી દો.